સુરત શહેરના અડાજણ વિસ્તારમાં લક્ઝરિયસ કારમાં ફરતા નબીરાઓએ જાહેર માર્ગ પર આતંક ફેલાવ્યો હતો. લક્ઝરિયસ કારોના કાફલામાં આ યુવકોએ રસ્તા પર ફટાકડા ફોડી અને આતશબાજી કરી હંગામો મચાવ્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અડાજણ પોલીસે તાત્કાલિક એક્શન લીધો છે. લક્ઝરિયસ કારોના કાફલામાં યુવકોએ રસ્તા પર ફટાકડા ફોડી અને આતશબાજી કરી હંગામો મચાવ્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અડાજણ પોલીસે તાત્કાલિક એક્શન મોડ લીધો હતો. પોલીસે ચાર યુવકો સૈયદ ફેઝન વાજિદ, મોહમ્મદ મંસૂર ખંડા, આમર અરપોઝ મેમણ અને મારુફ ઇલિયાસ ફનીવાલાની ધરપકડ કરી છે. પોલીસે તેમના કાફલામાં સામેલ બે ઓડી, એક રેન્જ રોવર અને એક સ્કોડા જેવી લક્ઝરિયસ કારો પણ જપ્ત કરી છે. આ ચારેય નબીરાઓએ ચાલતી કારમાં ફટાકડા ફોડ્યા અને રેસ લગાવી નાગરિકોમાં ભય ફેલાવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને તમામ આરોપી પાસેથી જાહેરમાં માફી પણ મંગાવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.